નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વડનગરની અંદર બનેલી મિત્રો આ સત્ય ઘટના છે. જો મિત્રો આ માજી મૃત્યુમાંથી જીવિત થયા છે તેમની વાત તેમના મોઢેથી ગઈ છે, તો આ સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો જુઓ આ વિડીયોને અને અમારી ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન છે તેને ઓલ પર પ્રેસ કરી નાખો, જેથી નવા વિડીયો જોવા મળશે સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલો.
તમે મોહનિયમથી ચમ ચમ પાછા આયા?
એટલે પેલો જીવ જતો રહ્યો તો પછી સસમનિયમ લઈ ગયા. પછી કે ઓફ થઈ ગયા બેન. પછી રોવા જ બંડે ને, પછી એમાં લઈ હેડ્યા, પછી ત્યાં ઉતારી કે ભાઈ ઓફ થઈ ગયા બેન. તો પછી લઈને એને માય ભંડારે કે વાત પતી ગઈ, લઈને હેડે ને. પછી બધું માટી નાખે ને, બધા માટી નાખવા લાગે, બધા ભંડારો જ મળ્યો ને. પછી આટલે આવ્યું ધડ, આટલે આવ્યું. પછી ઓલો બિલ કાઢે ને, મોટે ભાઈ હતો, એને બિલ માટે પગ મેલીને બિલ તોડ્યું. પછી જીવ આવી ગયો. જીવ આવ્યો એટલે પછી લઈને રાધનપુર દાખલ કરી, પછી ઓપરેશન બનાવ્યું.
તો ઘરે કેટલા બધા રાજી થઈ હશે નહીં?
જેટલા ખુશ થઈ જાય મારા મા બાપ, મારા હારી વાળા કે મારા મોહાર વાળા, બધા આભાર માનવા માંડે. બસ મને શરમ આવે.